શિયાળો છે એટલે આપણે કંઈ રોજ તો ભજીયા અને થેપલા ન ખાતા હોઈએ, તો સરસ એવી આજે એક ટેસ્ટી એવી ગુજરાતી થાળીની રેસીપી જે સ્પેશિયલ શિયાળુ શાકભાજીથી બનાવી છે, જો ખૂબ સ્વાદમાં સરસ છે અને ટેસ્ટ તો એટલો સરસ છે, તમને ખૂબ ગમશે. ચાલો જોઈએ રેસીપીને. તો આ રેસીપી કેવી છે કે તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો જુઓ, શિયાળો છે તો વટાણા છે, તુવેર છે, વાલોળ પાપડી છે, દાણાવાળા શાકભાજી માર્કેટમાં ખૂબ સારા મળતા હોય. તો વાલોળ પાપડી મેં લીધી છે અને આ મરચી વાલોળ કહેવાય, તમને ખ્યાલ હોય તો, કે જે પ્રમાણમાં મરચાં જેવી અને પાતળી આવતી હોય છે. તો એના દાણા જો કૂણા હોય ને તો પછી આપણે વાલોળને લઈ લેવાની, એટલે કે તેની છાલનો ઉપયોગ કરવાનો. નસો કાઢી લીધી છે. તો પોળા પટ્ટાવાળી પણ તમને ખબર હોય તો વાલોળ આવે છે, એના કરતાં જ્યાં મરચી વાલોળનું શાક છે ને બહુ સ્વાદમાં સરસ બને. તો બધી જ વાલોળ જુઓ મેં વીણી લીધી છે. ત્યાર પછી હવે મગની દાળ વન ફોર કપ જેટલી લેવાની છે, એક બાઉલમાં ઉમેરીને તેને એ પહેલાં તો પાણીથી ધોઈ લેવાની છે અને જે કંઈ પાણી હોય ને તે પ્લાન્ટ્સમાં તમે આપી શકો છો. પ્લાન્ટ્સનું ગ્રોથિંગ પણ બહુ સરસ થાય છે. હવે હુંફાળું ગરમ પાણી ઉમેરીને પંદર મિનિટ પલળવા મૂકીએ. ત્યાં સુધી જુઓ, આ પાન છે તેના ફૂલ, ડાળી, તેને છાલ અને તેના મૂળ ખૂબ જ ગુણકારી છે. તો એ છે સરગવો, સુપર ફૂડ તરીકે ઓળખાય છે. જેમને શિયાળામાં હાડકાં કળતા હોય, હાડકાં દુખતા હોય, શરીરમાં કમજોરી હોય ને એમને તો ચોક્કસથી આ સરગવાનું સેવન કરવું. તો કુમળા હોય છે ચોળી જોઈએ એટલે કુમળું પાન લાગે, અથવા તો એકદમ કોમળ પેરોટ કલરના, પોપટી કલરના પાન હોય એવા પાનનો ઉપયોગ કરવાનો, જે અડધા કપ જેટલા મેં લીધા છે. હવે જુઓ, મોટો બાઉલ ભરીને રોટલીનો ઝીણો લોટ છે, કપમાં જોઈએ મેઝરિંગ કપથી તો બે કપ છે. થોડાક લીલા ધાણા છે અને તેને આપણે સમારી લેવાના છે. તો ઝીણા ઝીણા સમારવાના છે. ત્યાં સરગવાના પાન છે તેને પણ ધોઈ લીધા છે અને તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો ખાસ કરીને સરગવો છે સુપર ફૂડમાં ગણાય છે. તો આગળ મેં સૂપની રેસીપી શેર કરી છે, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. લોટમાં આપણે થોડુંક મીઠું, એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને ધાણા અને સરગવાના પાનને ઉમેરી મિક્સ કરી લઈએ. તો આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી મેઝરિંગ કપથી મેં એક કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને થોડોક એવો કઠણ, જેવો આપણે પરોઠાનો લોટ બાંધીએ એવો લોટ બાંધવાનો છે. જો તમે ઢીલો લોટ બાંધો તો એમાંથી તમે રોટલી કરી શકો છો અને જો થોડોક પરોઠા જેવો કઠણ લોટ બાંધો તો ભાખરી કે પરોઠા કરી શકો છો. આપણે અહીં ભાખરી કરવાની છે કે જે પરોઠા જેવી જ લાગશે. તો અહીં જુઓ, પોણા કપ જેટલા પાણીની આપણને જરૂર પડી છે અને થોડુંક પાણી આ રીતે લોટ પર લગાવીએ જેથી લોટ સુકાઈ ન જાય અને આમ જ ન મૂકતા તેને ઢાંકી દઈએ એટલે લોટ છે ને કૂણવાઈ જશે. તો પાંચ મિનિટ રાખીએ ત્યાં સુધી શાકનો વઘાર કરી લઈએ. તો પાંચ ટેબલ સ્પૂન પ્રમાણે, એટલે કે મેઝરિંગ ટેબલ સ્પૂન આવે એ પાંચ ટેબલ સ્પૂન લેશું. તો એક નાની ચમચી જીરું, એક સૂકું મરચું, અડધી ચમચી હિંગ, સાથે બે તીખા મરચાં, ત્રણ આદુના ટુકડા, ત્રણ લીલી હળદર છે અને થોડુંક લીલું લસણ. જો લસણ નથી ખાતા ને તો પછી સ્કીપ કરી દેવાનું. આ બધું જ આપણે ખાવણીમાં ઉમેરવાનું છે અને થોડું ખાંડવાનું છે, પરંતુ સરસ ખંડાય એ માટે દોઢ ચમચી પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. તો અહીં શાકનું બધું જ ભાગનું મીઠું ઉમેરી દઉં છું અને આ રીતે ખાંડી લેવાનું છે. તો આ રીતે જ્યારે ખાંડેલો મસાલો તમે અંદર એડ કરો છો ને સ્વાદ તો એટલો સરસ આવી જાય છે. તમે જોજો, શિયાળામાં અમુક શાકમાં લીલું મરચું ખૂબ સરસ લાગે, તો એમાંની એક વાલોળ છે કે જેમાં ખૂબ સરસ લાગે.
અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દઈએ અને તેને સેજ સાતળી લઈએ, જેથી હળદરનો, મરચાંનો, લસણનો થોડોક કાચો ટેસ્ટ દૂર થાય. હવે એક મોટું બટેકું લીધું છે, તેને આ રીતે ચિપ્સમાં કટ કર્યું છે. તેની છાલ મેં નથી કાઢી, તમે ઈચ્છો તો કાઢી શકો છો. તો અડધી મિનિટ માટે બટેટાને આ રીતે સાતળી લેવાનું છે. તો બટેકા અને વાલોળનું આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે એકવાર જો બનાવ્યું ને તો અઠવાડિયામાં તો એકવાર પાક્કું તમે બનાવશો. હજી એક શાકભાજીમાં એક જાંબલી કલરની વાલોળ મળતી કે જે ગામડા સાઈડ તો હજી જોવા મળે, પરંતુ સિટીમાંથી તો વિલુપ્ત જ થઈ ગઈ છે. મિક્સ કરીને ઢાંકી દઈએ પ્લેટ ઉપર અને અડધા ગ્લાસ જેટલું પાણી મૂકીશું. પાણી ગરમ થશે અને નીચે છે ને પાણી વરાળ સ્વરૂપે નીચે આવશે અને આ રીતે શાક ચડશે. તો બેથી ત્રણ મિનિટ રહેવા દેવાનું છે. તો હવે પછી ફરીથી આપણે ડીશ ખોલીને મિક્સ કરી લીધું છે. ત્યાર પછી મગની દાળ સરસ પલળી ગઈ છે તે પાણી સાથે જ ઉમેરી દઈએ. ત્યાર પછી અડધું ટમેટું ઉમેરીએ કે જેનો થોડોક ખાટો ટેસ્ટ શાકમાં ખૂબ સરસ આવે છે. અને એક નાની ચમચી પ્રમાણે કશ્મીરી મરચું, એક ચમચી પ્રમાણે ધાણા જીરું ઉમેરી દઈએ. લીલું મરચું ઉમેર્યું છે એટલે થોડુંક આપણે કલર લાવવા માટે કશ્મીરી મરચું ઉમેરશું. અને ડીશ ઉપર જે પાણી હતું એ આપણે અંદર ઉમેરી દેવાનું છે. તો વચ્ચે પાણી પૂરું થઈ ગયું હતું અને મેં ઉપર ઉમેર્યું હતું, તો એવી રીતે પાણી છે. અને જો ન હોય તો પછી વન ફોર કપ જેટલું ઉમેરી શકો છો. તો ધીમા ગેસ પર આપણે ધીમાથી મીડિયમ પર ત્રણ ચાર વિસલ કરી લેશું. તો થોડાક હવે જુઓ લીલા ધાણા ફરીથી સમારવાના છે. ત્યાર પછી એક આમળું. તો અત્યારે આમળું છે આપણને આમ બહુ તુરું હોય ને એટલે ખાવું ન ભાવે, પરંતુ અત્યારે જે ચટણી કરું છું ને આમળાની, તો એવી રીતે તમે રોજે ખાઈ શકો છો. આમળું એક સમાર્યું છે, એક લાલ મરચું છે જેની નસ મેં રાખી છે, થોડીક આપણે ધાણાની દાંડલી પણ ઉમેરીએ અને એક હળદરનો ટુકડો ઉમેરી દઈએ. અને થોડાક મેં ખારી સિંગના દાણા લીધા છે, તેના ફોતરા કાઢી લીધા છે. કાચી સિંગ નહીં લેવાની, શેકેલા દાણા લઈ શકો ખારી સિંગ ન હોય તો. એક ચમચી ખાંડ અને લીંબુ પછી ઉમેરશું જેથી આસાનીથી તે ખંડાઈ શકે છે. તો આ રીતે આમળાનું તમે રોજે જો સેવન તમે આમનમ કરવા જાઓ ને તો તમને નથી ભાવતા, પરંતુ ચટણીની જેમ ખાઈ શકો છો. હવે ખારી શીંગ ઉમેરી હતી ને એટલે પહેલાં મેં મીઠું નહોતું ઉમેર્યું, તો થોડુંક ટેસ્ટ કરતાં ઓછું લાગ્યું એટલે ચપટી આપણે મીઠું અને થોડુંક લીંબુનો રસ. ખૂબ સરસ ટેસ્ટી બને છે ચટણી. હવે લોટ પણ જુઓ કૂણવાઈ ગયો છે, તેને ફરીથી થોડોક કૂણવી લેવાનો છે. થોડાક તેલના ટીપા ઉમેરીએ ઉપર અને તેને સહેજ કૂણો કરી લેશું. તો આવી રીતે તેલથી આપણે જ્યારે કૂણપ કરીએ છીએ ને લોટમાં, ત્યારે એકદમ સરસ એવી લોટમાં નમી આવી જાય છે. તો હવે લોટનું આપણે મોટું લુવું લેવાનું છે, કેમ કે આપણે પરોઠું અથવા તો ભાખરી બનાવવાની છે. આમ તો જે બનાવું છું એ ભાખરી જ છે, પણ જોવામાં તમને પરોઠા જેવું લાગે છે. તો આ રીતે તેનું થોડુંક એવું સરસ ગોળાઈમાં લુવું કરી લેવાનું છે અને વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તે પાતળું ન બને. તો આ રીતે સરસ એવું લુવું કરી લઈએ એટલે સરસ એવો શેપ આવે તેનો અને તેની કિનારી વણતી જવાની છે. બને ત્યાં સુધી જાડું રહે એવી કોશિશ કરવાની છે, કેમ કે ગુજરાતી ભાખરી જુઓ તો થોડીક જાડીને ભરાવદાર જ હોય છે. તો આ રીતે આપણે ભાખરીમાં જુઓ સરગવાના પાન ઉમેરી, લીલા ધાણા ઉમેરી અથવા લીલી મેથી પણ ઉમેરીને સરસ એવું તેને ટેસ્ટી અને હેલ્ધી બનાવી શકીએ છીએ. તો બંને બાજુ પહેલાં ડિઝાઇન આવે ને ત્યાર પછી ઘી અથવા તેલમાં તમે તેને રોસ્ટ કરી શકો છો, શેકી શકો છો. તો આ રીતે મેં તેને બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન રોસ્ટ કરી લીધું છે. જુઓ એટલું સરસ આમ મસ્ત બન્યું છે, ટેસ્ટમાં પણ એટલું સરસ છે.
તો હવે જુઓ, ચાર વિસલ આવી ગઈ છે મીડિયમ ગેસ પર અને સરસ એવું જુઓ શાક છે એ ચડી ગયું છે. થોડોક પાણીનો ભાગ શાકમાં છે એટલે આપણે તેને સસડાવી લેવાનું છે. તો સેજ ફાસ્ટ ગેસ રાખશો એક મિનિટ માટે એટલે બધું જ પાણી છે તેનું એ અંદર સમાઈ જશે અને ડ્રાય થઈ જશે સબ્જી. તો આ સબ્જીને તમે ટિફિનમાં પણ ભરી શકો છો. રોટલી, ભાખરી, પરાઠા સાથે સરસ લાગે છે. તો લીલું લસણ છે એને બે ચમચી મેં અંદર ઉમેરીને બે મિનિટ ઢાંકી દેશું, પછી તેને સર્વ કરીશું. એટલો જોરદાર ટેસ્ટ આવશે. એકવાર જોજો ફ્રેન્ડ્સ, શેર કરજો તમે તમારા ફ્રેન્ડ્સને. ફ્રેન્ડ્સ પણ તમને કહેશે કે એકદમ સરસ સબ્જી હતી અને ઘરે ટ્રાય કર્યું ને તો અઠવાડિયામાં પાકું બનશે તમારા ઘરે આ. તો જુઓ, મેં રોટલી પણ બનાવી છે અને ભાખરી પણ બનાવી છે, એટલે એકદમ સરસ એવી શિયાળુ એકદમ મસ્ત એવી થાળી છે. તો શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પેજને ફોલો કરજો.